ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારા નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. સુધો, ગુડ મોર્નિંગ. મારા પપ્પા નું નામ ધવલ ભાઈ છે. ગાઈસ, સવારમાં ઉઠે એટલે એકલે એકલે આવું બોલે, માલા પપ્પા, માલા પપ્પા ચાલે છે. આરોહી ધવલ દીવાયું કરીને ગયા. ગુડ મોર્નિંગ પૂજાબેન. આ તો રાત્રે કેટલા બે ત્રણ વાગે ઊંઘ્યા નહીં, ઊંઘ જ નથી આવતી, પગ દુખાતા હતા. થોડી વાર ગરબા રમ્યા ને તો એ પૂજાને તો ગળું પકડાઈ ગયું. અને હજુ તો બે દિવસ જવાનું આપણે તો પાર્ટી પ્લોટમાં પૂજા. હમ મેં એટલે સહેજ જ લીધું. મેં તો રાત્રે તો કશું પીધું નહીં ને એમને એમ હોઈ ગયા નહીં. હાંજનું કઈ હલવાની પ્રસાદી લીધી ને એ જ, બાકી કશું જ નહીં. બપોરે ખાલી એક લસ્સી પીધી હતી. આખો દિવસમાં એક જ લસ્સી કાલ પીધી, રાત્રે બી કશું જ નહીં. જો ગાઈસ, ધવલ દીવાને એવું કરીને ગયા. ગાઈસ, અહીંયા તો મસ્ત લીલી ડુંગળીની કઢી બનાવું છું. કામ તો ઓલમોસ્ટ અડધું પતી ગયું. આ તો મમ્મીની ને પૂજાની બેની તબિયત ખરાબ. અહીં તો છોકરાઓ વાંચહન કરે. ગાઈસ, અમારા આરોહી બેને આજ તો આખું માટલું અહીંયા ભરાવા મૂક્યું હતું ને તો આરોહીએ ફોડ નાખ્યું. સારું હું કે ન વાગ્યું નહીં. કઢી બની ગઈ, રોટલા બનાવ્યા, થોડુંક મેં કીધું ઓલું કરું, તારે માટલું ફોડીને કામ વધાર્યું. જો, ક્યાં વાગ્યું તને આરોહી? અહીંયા વાગ્યું? હવે માટલું જોડે જવાનું નહીં. ભૂ પીવું હોય ને તો મમ્મીને કે મામીને કહેવાનું, ઓકે? જો પગમાં ધ્યાન રાખજો, એને વાગ્યું હો બતાવો તો હો.
અહીંયા લાવજો.
પેલી ટ્યુબ બૂબ લગાવી દેજે, એકદમ પસડી ને તો પેલા વાગ્યા હશે. હવે રસોડામાં એકે જવાનું નહીં. હું તો કહું કઢીને તોહણું પડ્યું, મને તો એવું જ લાગ્યું. બોલ, લાઈ જેવી હતી બા.
અહીંયા તો માતાજીનું ભાણું ધરાઈ દેવામાં છે. સુધુ, સુધુ, ચૂનો ઉખાડો. ઉભો રે તું, ઉભો રે. રશ્મિ,
આ કોક રોટલા જોઈને મને ગોળી કહેશે કે આજે કેટલો નાનો રોટલો બનાવે. પણ ગાઈસ, નાની તાવડી હે ને એટલે મને ફાવતું નહીં. મોટી તાવડી હે ને તો મોટા રોટલા કરીએ થોડા.
હમ.
એટલે આટલા આટલા રોટલા બનાવવા, મિની રોટલા.
મિની રોટલા.
ડેડી આય.
સુધુ.
એ હાય પિયા.
સુધુ.
કે હાય પિયા. પિયા.
હાય.
પાછળ આમ આમ આમ.
ગોડો આરો તો અહીંયા ફોન જોવો.
સુધુ સુધુ ઉતો ઉતો ઉત ઉતો. શું લેવું તારે? આખો દિવસ બસ ચોક્કસ જ ખાવાના? હા, જો ગાઈસ, એ તો સાંજ પડી ગઈ. આજ તો ચંદા મામા વહેલા વહેલા દેખાયા તો છોકરાઓ જોઈને ખુશ થઈ ગયા. શું આવ્યું સુધુ? હા, શું આવ્યું? આમાં સુધુએ જ આંખ પર મેકઅપ કર્યો, દવા લગાઈ દવા. એને અહીંયા કંઈક રેડ રેડ થઈ ગયું ને તો એની દવા લગાઈ છે. સુધુ, શું આવ્યું? ચંદા મામા આયા? હા, કે મુ મામા આયા? બોલ, શું આવ્યું? મુ મામા ક્યાં? હા, બતાય મમન, મમન બતાવો ક્યાં? હા, એ તો કામ બધું પતી ગયું હ કે ગરબાના પાસ મળતા નહીં અને અમે બેહી રહ્યા અહીંયા હોતી હ. બધું કામ પતાઈને ક્યાંક પાસ આવે તો તૈયાર થઈને જઈએ, તો પછી આરતી એવું કરીશું, શું ઘેર રહીશું. ગાઈસ, સાત વાગી ગયા, આરતી એવું કરીએ. આ તો એટલું હેરાન કરે હન, પેલીની તબિયત સારી નહીં તો એ. આરોહી, કેમ તું આવી હ? કેમ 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 આટલું હેરાન કરો? કેમ? પેલો શું કરે હ? સુધો, અહીંયા અહીંયા અહીંયા. ના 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 અડાય, ના અડાય બેટા, એ જે જે કહેવાય. અહીંયા બેટા, અહીંયા. આરતી કરીએ, દીવાબત્તી. આરોહી, જઈશું ને થોડી જાય છે તો આરતીની તૈયારી ચાલુ થઈ ગઈ, દીવા એવું કર્યું. આરતી કરીએ, થાળી તાળી કરી લીધી. ગરબાને તો પાસ મળે નહીં, પણ બહાર જઈએ એક જગ્યાએ મળવા, પછી ગામમાં જઈશું થોડી વાર. ચાલુ કરો.
મારા નાનું સ્પીકર હે ને એમાં વાગે. સુધુ, એ અહીંયા આરતી ચાલુ, અહીંયા ઉભા રહો ને, હેડો.
અષ્ટમી અષ્ટભુજા આઈ આનંદા, સુર નર મુનિવર જન્મ્યા, સુર નર મુનિવર જન્મ્યા, દેવો દૈત્યોમાં.
જય. લાખો કરોડો દેવી દેવતાઓની બોલે. પાર્વતી પતે હર હર મહાદેવ. હું ખાવા આયા ગાઈસ? અહીં તો પૂજા મેગી પાસ્તા ખાવા આવી. અમારા ફેમસ છે અહીંયા વસ્ત્રાપુર મેગી પાસ્તા અને ત્યાંથી ફેંકી મંગાવી. આ ભાઈ એટલી મસ્ત એ વન મેગી બનાવે, પણ સુપર હોય. અમે અહીંયા જઈએ ખાવા માટે. આ વસ્ત્રાપુર લેક છે, ત્યાં આવી ગયા. આ છોકરાઓ જો, પપ્પા આવે હો, બે ગયા. મારે તો ઉપવાસ એટલે ધવલ અને પૂજાને મેગી અને ફેંકી મંગાવી એ બંને. અને મમ્મી માટે ધવલ પનીર ચીલી લેવા ગયા, પાર્સલ કરાવી લેશે મમ્મીનો હોસ્ટેલ. ભૂખ લાગી? પૂજાના તબિયત સારી નહીં એટલે બહાર ખાવા લઈને આયા. નહીં પૂજા, આજ ઘેર બનાવ્યું નહીં. આરોહી, તાર ખાવાનું? મમ્મા, શું ખાવાનું? મેગી? તાર શું ખાવાનું સુધુ? મેગી ખાવાની? મેગી? હા, ત્યાં ના જવાય. લે ફોન આપો. અહીં તો ગરબા જોવા આવી ગયા અમે. આ તો પૂજાની તબિયત ખરાબ, પૂજા ઘેર એટલે અમે એકલા આયા ગરબા જોવા.
સલામત કચ્છ બોલી માળવે જે મીઠડી બોલી, રહે સલામત કચ્છ બોલી માળવે.
ગાઈસ, ગરબા જોઈને તો આવી ગયા. હવે દૂધ લેવા માટે જઈએ. દૂધ લઈને પછી જઈશું ઘેર. જો, આ તો આરોહી પૂજા વહેલા ઘેરે જતા રે, પૂજાની તબિયત સારી નહીં એટલે દૂધ લઈને પછી ઘેર જઈએ. નહીં તો દૂધ લેવા આવી ગયા. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારો બ્લોગ ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા દિવસ અને નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સુધુ, ગુડ નાઇટ, બાય કર દે, બાય બાય કર દે, બાય.